rajkot મનપાનો વોર્ડ નંબર 18નો લોકદરબાર કાર્યક્રમ યોજાયો હતો. આ લોકદરબાર કાર્યક્રમમાં હોબાળો મચ્યો હતો. પ્રાથમિક સુવિધા અંગે રહેવાસીઓએ મેયર સહિત પદાધિકારીઓ તેમજ અધિકારીઓને ઉધરા લીધા હતા. અનેક વખત ફરિયાદ કરવામાં આવે છે, પરંતુ સમાધાન થતું નથી તેવો સ્થાનિકોએ આક્ષેપ કર્યો હતો. લોકોનો આક્રોશ જોઈ અધિકારીઓ તેમજ પદાધિકારીઓ મૌન રહ્યા હતા.
સ્વાભાવિક છે, લોક દરબાર હોય એટલે લોકો પોતાના પ્રશ્નો લઈને ગયા હોય. અમે પણ અમારા જે કોમન પ્રશ્ન છે, લાઇટ, રોડ, રસ્તા, પાણીના પ્રશ્ન લઈને લોકો પાસે ગયા હતા. પણ અત્યાર સુધી જમીનભાઈ જવાબ આપી રહ્યા હતા, મેયર શાંત હતા અને જેવી મીડિયાની એન્ટ્રી થઈ એવા તરત જ મેયરશ્રીએ પ્રશ્નોના જવાબ આપવાના ચાલુ કર્યા. તો મોટા ભાગના લોકો, આ વિસ્તારના લોકોના પ્રશ્ન એ જ હતા, પાણી નથી, લાઇટ નથી, કચરાના નિકાલની ક્યાંય વ્યવસ્થા નથી અને ગંદકીના પ્રશ્નો મેઇન છે કે રોડ રસ્તા રિપેર કરાવો, જેથી લોકો શાંતિથી એટલી અવર જવર તો કરી શકે. પ્રી મોન્સૂન કામગીરીના નામે મીંડું હતું. બસ આજ બધી રજૂઆત હતી અને અમે પણ આ જ રજૂઆત કરવા ગયા હતા. છતાં પણ એમને એવું લાગ્યું કે ભાઈ, અમારી રજૂઆત લોકો માટે છે એ યોગ્ય ના કહેવાય.